નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના વિસ્તારોમાં ભર શિયાળે માવઠું વરસવાને લઈને ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને તારીખ છવ્વીસથી લઈને અઠ્યાવીસ ડિસેમ્બરમાં ગુજરાતમાં માવઠું વરસવાની હવામાન વિભાગ દ્વારા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં અરબ સાગરમાં ટ્રફ તેમજ દક્ષિણ રાજસ્થાનમાં સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થશે, જેના કારણે આ માવઠાની શક્યતા વ્યક્ત કરાય છે. જોકે દક્ષિણ રાજસ્થાનમાં ઇન્ડ્યુસ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થશે. આ કારણે ગુજરાતના વાતાવરણ વાદળછાયું રહેશે અને કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખોમાં હવામાન વિભાગે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાત હવામાન વિભાગ દ્વારા તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં છવ્વીસ તારીખે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. સત્યાવીસ તારીખે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તો અઠ્યાવીસ તારીખે કચ્છ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોમાં હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આમ તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમાં માવઠું થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં માવઠું વરસવાની શક્યતા વ્યક્ત કરી છે. તેઓએ પણ તારીખ પચીસથી લઈને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે અને તેના કારણે વરસાદ આવશે એવું જણાવ્યું છે. અંબાલાલ પટેલે વધુમાં માહિતી આપતા જણાવ્યું છે કે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, ગાંધીનગર અને અમદાવાદમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. તો અમદાવાદના વાતાવરણમાં પલટો આવી શકે છે. સાથે જ કચ્છના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આમ હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં માવઠું વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.